સ્ટોરી બને એવું મૂકજે, બનાવજે.
અમેઝિંગ અમરેલી વાળા.
આડો રાખ, આડો રાખ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને? ખૂબ જ મજામાં છો. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને શેરાવાનું ને એવું બધું બાકી છે. અને હમણાં થોડા દિવસોથી તમારી સાથે છે ને મુલાકાત ઓછી થાય છે, વચ્ચે એક બે દિવસનો ગેપ પડી જાય છે. પણ કાંઈ વાંધો નહીં, થોડાક દિવસો છે પછી પાછા કન્ટિન્યુ ડેઈલી અમે બ્લોગ બનાવવા મળીશું. તો કાંઈ વાંધો નહીં. અત્યારે જો શિરાનો એનો બધો સમય થઈ ગયો છે, જોને જોઈએ છીએ કે આગળ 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 કેમ દિવસ પસાર થાય છે એમ. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મીડિયાવાળા પણ પહોંચી ગયા છો અહીંયા. આ ભાઈની મીડિયાવાળા છે.
તમારે તો અહીંયા
એટલે હળગી જાય.
પાછી વીડિયો પાસે આવી જવાય, વીડિયો વાળા પાસે આવી જવાય.
અરે નિરાત બધાને.
હા.
હવે હળી ગયા છે, આપણે સિમેન્ટ થેલીઓ લેવાની છે.
હા, લઈ લઈ થોડીક. હું કઈ ઉપાડી નાખું તો નાખી દે ને.
અરે હું
સ્ટોરી બને એવું મૂકજે, બનાવજે.
ગામ ઊભું છે, તમારે ક્યાં જાવ? હું છે ગામ ઊભું છે, તમારે ક્યાં જાવ?
આ ટાંકો છે મારા.
સ્ટોરી બને એવું મૂકજે, બનાવજે.
કેમ તમારો? હા.
કરધણી ના નથી પડતા.
ઓલા બિચારાને કેટલો માલ હળગી ગયો.
અમે ઈ ચર્ચા કરીએ છીએ રેડી. ટાયર ફાટી ગયો એટલો અવાજ આવ્યો.
હવે કોણ ઉતરીને ફાટકે એ
અંદર હું છે હું સિમેન્ટ. ડ્રાઈવર ક્યાં?
એનો ફોન બંધ બધું અંદર પડી રહ્યો. કોન્ટેક્ટ થાય એમ નથી અત્યારે.
જ્યાં સુધી આ બધું
હા, જાઓ.
આ બધું હળગી જ કરશે ત્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી.
હાવ રાખ થઈ જાય રાખ. હા, જો હવે ગાડી બેસી ગઈ હેઠું. હવે ટાયર ફાટે હો હળવું હળવું.
તું જોઈ લે, બાજી રહી ગયો. આ તું બાજી રહી ગયો, ઉભો રે.
હાલો, ઘરે નથી જવું પૂરા?
આયા બેઠા હતા ફાટ જરા ફાટે. આયા જ હા બધા ડ્રાઈવર સીધો ભાગી ડ્રાઈવર સીધો દોડે ને આ બાજુ ફોન કાઢવાય નો ઉભો રહ્યો. ગોટે ગોટા કાઢ નાખ્યા.
એમ કે ભાઈ ગેસ વાળું ભાઈ
ઓલો ભાગીને બિચારો સીધો આયા જ વી એવો.
નથી લાગતો, કોઈ ફોન જ નથી લાગતો, ફાયર વાળો નથી લાગતો, નથી લાગતો. કરતો હતા ફોન કરતો.
હા, પડે કરશે.
અરે અરે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો ઘણા સમય પછી બ્લોગનું સ્ટાર્ટિંગ આજે કરી દીધું છે મેં, અને પાણીપુરી ખાવા બે ગયા છે ને સાડા છ થયા છે. તો હાલો તમે બધા પણ પાણીપુરી ખાવા.
હા, અને આગળ તમે બધાએ જોયું જ હશે કે કઈ રીતે આખું ખટારો લેલન જે જે ભાષામાં કહેતા હોય સિમેન્ટનો ભરેલો હળગી ગયો છે. કારણ કે અમારે રોડ વિસ્તાર છે ને એટલે અવારનવાર આવી ઘટના બનતી હોય છે. અમે કન્ટેન્ટ બધાને હું નહીં ગયો ને એટલે બધાને એમ થયું કે આને કન્ટેન્ટ મળી ગયું, વીડિયો ઉતારવાનો મોકો મળી ગયો. પરંતુ મને વીડિયો ઉતારવાનો મોકો મળી ગયો એની કરતાં વધારે દુઃખ હતું કે એ ભાઈને જેટલું કેટલું નુકસાન થયું હશે, આખો સિમેન્ટનો ભરેલો હતો. તો કાંઈ વાંધો નહીં, અત્યારે નાસ્તાનો સમય થઈ ગયો છે, ચલો નાસ્તો કરી લેવી. બીજું ઠીક, આ રસ્તા વચ્ચે અહીંયા ખાય સમજો ભાગી ગયો. એની ગાડી અહીંયા પડી છે જો અહીંયા નિલેશભાઈ યુટ્યુબર.
એટલે પણ અવળો ઓલો ફરી ગયો. હે
બધા ગયો ભાઈ.
મજા મજા એમ ક્યાં ગયા તા તમે?
હું હું મારું ઉપર માવા લેવા લે આયા તો
ખોટ. હમણાં તો હમણાં કંઈક અવળું ફરીને ખાતા હતો ને, એવું હતું?
હું નહીં હોય બીજું કોઈ.
સારું આવજો.
હા
અને આપણે કાલે ને પરમ દિવસે કઈ જગ્યાએ નીકળે છે
ઈ નો કહેવાય.
એવું છે? ચલો નવી ટ્રીપ માટે બધા તૈયાર થઈ જાઓ કા, અને નવા ધડાકા કરાવવાના છે કા.
હા ઈ બસ મને નહીં ખબર, ધડાકાની ટ્રીપ કરવાની ખબર છે.
સારું નીકળો સમોસા ખાઈને.
એવું કાંઈ ખબર જ નથી મને ખબર નહીં.
હા રેવા દે
પૈસા દીધે લારી આગળ જાય ખાઈ લઉં.
એમ ઠીક, વાંધો ને. આ જઈને મોઢું કહી દેજે આને ખાધો છે કે નહીં. મોરે જાગો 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 મોરે કિશન કનૈયા જાગો, તેરી માઈ માખન લાઈ મન હુર.
બાલો નથી, બાલા નામમાં આવે સબસ્ક્રાઇબ. હવે કન્ટેન્ટ મળી ગયો છે ગાઈસ.
આપણે બધા સાથે જ હતા કાં આજે?
હા, સાચી વાત.
હકીકત આપણે હસી મજાકમાં જાય છે, પણ એ લોકોને કેટલું ટેન્શન થતું હશે. એના શેઠને એને જે અંદર માલ સામાન ભર્યો તો એ બગડી ગયો, બધું થઈ ગયું,
બધું હળગી ગયું. હા, હજી હળગે.
કઠણાઈ. અને અત્યારે તો એમને પડ્યું હશે ને, એ એમ લાગતું હશે ને કે ભાઈ આ ઘણા વર્ષોથી આપણે ગાડી પડી, એવું એવું થઈ ગયું છે ને સાવ.
હા, હોમગાર્ડ માણસો હાવ ખંડર થઈ ગયો.
ના ના, જે એમ તો હળગે છે એટલે
હજી હળગે છે હેઠે થોડું થોડું.
હળગે છે હજી. હા
ટાયર ને એવું રસ ને એવું હોય ને.
ટાયર હજી હળગે.
ને હોમ ગાડીયા મેં છે
હોમ ગાડિયા નહીં, સિક્યોરિટી ગાર્ડ
સાદા ડ્રેસમાં
ફ્રી ડ્રેસમાં છે. ઓલા ભાઈ હતા એ જ છે કે ટી
પીઝા
બીજા હોય.
શર્ટ વાળા?
પીઝા
અચ્છા,
ગુજરાત પોલીસ ને બોડિયા મારી દીધા છે.
ત્યાં એ એવું બધું કરી નાખ્યું છે.
હા,
ઓલું ટોલ નાકું નું ઓલું ન આવે પોલીસ નું.
એટલે કોઈ બીજા વાહન વાળા ન
હા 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 હા,
હા, એ એ આટો બધું
ભટકાય નહીં હાટું.
અચ્છા. ઘડીક તો અમારે અહીંયા અહીંયા ફોર વ્હીલર બધું આવવા માંડ્યું. મેં કીધું બધું શું આવે છે, કાં તો આમ ફરી ફરીને આવતા હશે ને બધાય.
ગામમાં થઈને બધા દેડી જોયું.
તો આમાં બહુ જંગલ જંગલ યાર.
કાંઈ વાંધો નહીં, અમને તો એમ થાય કે ક્રિએટરને કન્ટેન્ટ મળી ગયું, પણ આ હકીકતે અંદરથી દુઃખ થાય કે એ લોકોને ઘણો બધો માલ સામાન બગડ્યો, માલ સામાન બગડ્યો પ્લસ એને જે અંદર ગાડી આખી હળગી ગઈ,
ગાડીની તું કરે ઓલા ભાઈ બિચારા માણમાં નીકળ્યા.
ભાઈનો મોબાઈલ હતો પંચોતેર હજાર નો,
એને પ્લસ એના મોબાઈલ અને એનો બધો સામાન, બધા ડોક્યુમેન્ટ, ગાડીના કાગળિયા, પૈસા, પ્લસ એ તો બધું ઠીક, એ ભાઈનો શર્ટ તે અંદર હતો, કારણ કે જે હા પણ એમ નહીં, એ હળગ્યું કઈ રીતે?
ડોક્યુમેન્ટ બધા, પૈસા. એ ભાઈ એમને માણ માણ નીકળી ગયા, બાવણું નહોતું ખુલતું. એ કઈ ખબર નહીં, ફડાક્યો બોલે ને તેમ બધા સામું જોયું. હું
ગાડી ઊભી જ હતી કે?
ઊભી રાખી દીધી તાત્કાલિક ને એ ભાઈ પછી ઉતરવા જ મળ્યા.
ઊભી રાખી દીધી.
જ્યાં બાવણા પડકે તો હળગી ગયું હતું બધું.
ઓહો,
તું ત્યાં હોત તો રોવા મળે જ.
મને હકીકતે કોકનું દુઃખ મારાથી ન જોવાય. અને હકીકતે ભગવાન ભાઈ આવું કોઈ સાથે ન કરે, બરાબર ને? અને ઘણાને હું ત્યાં ગયો ને આમ કેમેરો આમ ચાલુ કર્યો ને કે હાલો આને બધાને વિડીયો બનાવવાનું કન્ટેન્ટ મળી ગયું, પણ ભાઈ કન્ટેન્ટ નથી બની ગયું. યુટ્યુબ ફેમિલી સાથે આપણે બધી વાતો શેર કરતા હોય તો આ તો બાકી રખાય નહીં આપણે, બરાબર ને? તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજેથી. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે છેલ્લે નહીં, હા છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
બ્લોગ લંબાવાનો હોય છે હવે આ થોડો.
તો બાય બાય. મસ્ત બ્લોગ આવવાના છે, સબસ્ક્રાઈબ કરી લેજો.